સુપ્રભાત મિત્રો, જીવનમાં શ્વાસનું ઘણું મહત્ત્વ છે. જન્મ એટલે પ્રથમ શ્વાસ, મૃત્યુ એટલે અંતિમ શ્વાસ, જેને આપણે માનસિક તાણ કહીએ છીએ અથવા મેન્ટલ સ્ટ્રેસ કહીએ છીએ, એ શ્વાસની ગરબડ છે. જ્યારે આપણે હર ક્ષણે શ્વાસ પર ધ્યાન આપીએ ત્યારે આપણી મનની એકાગ્રતા ખૂબ જ વધે છે. દરરોજ દસ મિનિટ સવારે અને સાંજે સ્થિર બેસવાથી તમારી માનસિક શક્તિ વધે છે. જ્યારે આપણે સ્થિર બેસીએ છીએ ત્યારે શ્વાસોશ્વાસ આપોઆપ ચાલવાના છે. જો તમે ઈચ્છતા હો કે તમે ધારો એવું બને, તો તમારે દરરોજ સવારે અને સાંજે દસ મિનિટ સ્થિર બેસવાનું છે, આંખ બંધ કરવાની છે અને પછી જોજો, એકવીસ દિવસ બાદ તમને એવું લાગશે કે મને જીવનમાં આનંદ વધી ગયો છે, ઉત્સાહ વધી ગયો છે, ઉર્જા વધી ગઈ છે. શ્વાસની જાગૃતિ એ જ એકાગ્રતા. જ્યારે તમે પરીક્ષા ખંડમાં પ્રવેશો છો અથવા કોઈ જાહેર વક્તવ્ય આપવા ઊભા થાઓ છો ત્યારે શ્વાસના ધબકારા આપોઆપ વધી જાય છે, અથવા કોઈ એક્સિડન્ટ જુઓ છો ત્યારે પણ હૃદયના ધબકારા વધી જાય છે. માટે જ્યારે પણ તમે એવું લાગે I am I am feel uneasy, ત્યારે હૃદય ઉપર હાથ મૂકજો, હૃદયના ધબકારા વધી ગયા હશે. અને હૃદયના ધબકારા વધી જવા એ માનસિકતાનું પ્રથમ સ્ટેપ છે. માટે હૃદયના ધબકારા ન વધે એ માટે શ્વાસની સાધના કરવી ખૂબ જ જરૂરી છે. અને જ્યારે જ્યારે તમને એવું લાગે કે માથું દુખે છે, બરાબર લાગતું નથી, ત્યારે દસ મિનિટ શાંતિથી બેસજો, તે આપોઆપ તમારા મનમાં શાંતિની અનુભૂતિ થશે. મિત્રો, હંમેશા યાદ રાખજો, શ્વાસની સાધના થકી જ શારીરિક સ્થિરતા આવે છે, માનસિક સ્થિરતા આવે છે, આધ્યાત્મિક સ્થિરતા આવે છે અને આર્થિક સ્થિરતા આવે છે. અને આ બધાની શરૂઆત શ્વાસની એકાગ્રતાથી થાય છે, શ્વાસની સાધનાથી થાય છે. ચાલો આપણે સાથે મળીને દરરોજ અને સાંજે અને સવારે દસ મિનિટ સ્થિર બેસીને શ્વાસ ઉપર ધ્યાન આપીએ. Thank you.